વડોદરા જિલ્લા પંચાયતના પૂર્વ કારોબારી ચેરમેન રાજેન્દ્ર પટેલ પોતાના જરોદ વિસ્તારના હજારો કાર્યકર્તાઓના કાફલા સાથે ગામે ગામ જઈ ગણેશોત્સવમાં આરતીનો લાભ લઈ રાજકારણમાં સક્રિય હોવાના સંકેતો આપી દીધા છે. વાઘોડિયા વિધાનસભા વિસ્તારના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટના અતિ નિકટતમ રાજેન્દ્ર પટેલ પૂર્વ વડોદરા જિલ્લા પંચાયત ભાજપાના કારોબારી ચેરમેન રહી ચૂક્યા છે. તેમના સક્રિય રાજકીય કારકિર્દીમાં જરોદમાં ભારે દબદબો રહ્યો હતો. હાલ ચાલતા ગણેશોત્સવ દરમિયાન આરતીનો લાવો ગામે ગામ લઈ રહ્યા છે. પોતાની હાજરી કાર્યકર્તાના કાફલા સાથે જરોદ વિસ્તારના ગામોમાં જઈ ગણપતિની આરતી પણ ઉતારી સ્થળ પર જનસંપર્ક કરી રહ્યા છે. બે હજાર બાવીસ વિધાનસભામાં સેન્સ પ્રક્રિયા દરમિયાન ધારાસભ્ય માટેની દાવેદારી નોંધાવી હતી. જોકે તે સમયે ભાજપે નોંધ લીધી ન હતી અને ફરીથી જિલ્લા પંચાયતની યોજાનાર ચૂંટણીમાં જન પ્રતિસાદનો જુવાળ જોતા આ પ્રકારની શક્તિ પ્રદર્શન સાથે જરોદ જિલ્લા પંચાયતની સીટ પર ભાજપનું ધ્યાન દોર્યું છે. તેઓ જ્યાં પણ કાર્યક્રમમાં પહોંચે છે ત્યાં માનવ મેદની સ્વયંભૂ ઉમટી પડે છે. ગામે ગામ જઈ ગણપતિના પંડાલોમાં આરતી ઉતારી વિઘ્નહર્તાના આશીર્વાદ પણ લઈ પોતે રાજકારણમાં સક્રિય હોવાનો સાથે જનસંપર્ક દ્વારા લોક પ્રશ્નોને સાંભળી પણ રહ્યા છે.
ખાસ કરીને ગણપતિનો તહેવાર દરેક ગામમાં યુવાનો ઉજવતા હોય છે અને યુવાનોની સાથે આખું ગામ એ તહેવારને મનાવતું હોય છે. અને હું પણ યુવાન છું એટલે મને યુવાનોના કોઈ પણ તહેવારમાં, કોઈ પણ કાર્યક્રમમાં જોડાવાનો ઉત્સાહ વધુ હોય છે. હું પોતે બે હજાર ઓગણીસની સાલમાં જરોદ જિલ્લા સીટના તમામ ગામોમાં દરેક કાર્યકર્તાને લઈને આરતી જવા કરવા જવાનો નિર્ણય કરેલો છે. ત્યારથી આજે સાત વર્ષ થયા, સતત દરેક ગામના કાર્યકર્તાઓ હું ચાલીસ પચાસ ગાડીઓના કાફલા સાથે તમામ ગામોની અંદર આરતી કરવા જાઉં છું. દરેક ગામમાં આવકાર આપતા હોય છે અને દરેક ગામના સરપંચશ્રીઓ, તાલુકાના તાલુકા સદસ્યો, અમારા બૂથ પ્રમુખો દરેક ગામના આવકાર આપતા હોય છે અને સાથે સાથે ગામની મહિલાઓ અને યુવાનોના પ્રશ્નો પણ એ દિવસ અમે લેતા હોઈએ છીએ. અને આ ગણેશ ઉત્સવની અંદર હિન્દુ ધર્મના જાગરણ વિશે અને હિન્દુ ધર્મનો ફેલાવો વધુ ને વધુ થાય એ માટેનો અમારો પ્રયત્ન હોય છે. જરોદ જિલ્લા સીટ પર એકસો ને છ્યાસી ગણપતિની સ્થાપના થઈ છે અને તમામ ગણપતિની અંદર અમારા બેનર અને અમારા કાર્યકર્તાઓ દ્વારા એમને ફાળો પહોંચાડવામાં આવે છે, એમને પ્રસાદ પહોંચાડવામાં આવે છે. અને ગણપતિ યુવક મંડળની યાદી લઈને અમે તમામ લોકોને કોઈ પણ કાર્યક્રમમાં હોય તેમને અપેક્ષિત કરતા હોઈએ છીએ. એ રીતે જનતા સુધી જવાનો એક અનેરો અવસર પણ અમને બધાને મળતો હોય છે. હું તો અત્યારે માત્ર એટલું જ કહીશ કે ચોક્કસપણે જરોદ જિલ્લા સીટે મને ખૂબ આવકાર આપ્યો છે, જરોદ જિલ્લા સીટે મને ખૂબ મત આપ્યા છે અને વડોદરા જિલ્લામાં સૌથી વધુ વોટથી જરોદ જિલ્લા પંચાયતની ચૂંટણી જીત્યા છે. પાછલા વર્ષોમાં વિધાનસભા હોય કે લોકસભા હોય, હંમેશા જરોદ જિલ્લા પંચાયત વડોદરા જિલ્લામાં પ્રથમ નંબરે રહી છે. એ કાર્યકર્તાઓ એક મારા પરિવાર તરીકે જોડાઈ ગયા છે. કાર્યકર્તાઓ એટલા મોટા થઈ ગયા છે આજે કે આખા તાલુકાની અંદર જઈને અમારો પ્રચાર કરી શકે એમ છે. સો ટકા આવનારા સમયમાં મારા કાર્યકર્તાઓ કહેશે તો અમે એમાં પણ આગળ વધીશું. કાર્યકર્તાઓની હંમેશા હું રાય લેતો હોઉં છું, ગામે ગામની આગેવાનોની રાય લેતો હોઉં છું. કાર્યકર્તાઓ કહેશે એ જ રીતે હું આગળ વધતો રહીશ. ભારતીય જનતા પાર્ટી કહેશે એ રીતે આગળ વધતો રહીશ.